નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે vat savitri vrat વિશે વાત કરવાના છીએ કે જે જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે મહિલાઓ દ્વારા, સ્ત્રીઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વટ સાવિત્રીનું વ્રત કોણે કરવું, ક્યારે કરવું અને શા માટે કરવું, આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાંથી આપને માત્ર પાંચથી દસ મિનિટમાં ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો જે લોકો આ વ્રત કરતા હોય તે લોકો સુધી પણ આ વિડીયો પહોંચાડજો અને તમે પણ જો આ વ્રત કરતા હોય તો સંપૂર્ણ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો. તો મિત્રો, વટ સાવિત્રીનું વ્રત બે દિવસ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ વૈશાખ મહિનાની અમાસે પણ આ વ્રત કરાય છે અને ઘણી જગ્યાએ જેઠ મહિનાની પૂનમે પણ આ વ્રત કરવામાં આવે છે. અને આપણે ત્યાં ગુજરાતમાં આ વ્રત જેઠ મહિનાની પૂનમના દિવસે જ કરવામાં આવે છે. એટલે આ વ્રતની પૂજા વિધિ પણ જેઠ મહિનાની પૂનમે કરવાનો રહેશે. જે ઉપવાસ એકટાણું કરવાનું હોય તે જ દિવસે કરવામાં આવશે. તો હવે આ વ્રત ક્યારે કરવાનું છે આ બે હજાર ચોવીસમાં તેના વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં જેઠ મહિનાની પૂર્ણિમાનું વ્રત એકવીસ જૂન બે હજાર ચોવીસને શુક્રવારે કરવામાં આવશે. એટલે આ વડ સાવિત્રીનું વ્રત પણ આ બે હજાર ચોવીસમાં એકવીસ જૂન બે હજાર ચોવીસને શુક્રવારે રાખવાનું રહેશે તથા આ વ્રતની પૂજા વિધિ તે દિવસે સવારે કરવાની રહેશે કે જેનો સમય છે સવારે સાત વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધીનો. તો હવે બીજો પ્રશ્ન કે આ વ્રત કોણે કરવું? તો આ વટ સાવિત્રીનું વ્રત એ પતિના દીર્ઘાયુષ્ય, નિરોગી અને સુખી જીવનની કામના માટે કરવામાં આવે છે. એટલે પરણિત સ્ત્રીઓ દ્વારા કરવાનું હોય છે. કુંવારિકાઓએ આ વટ સાવિત્રીનું વ્રત કરવાનું હોતું નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તથા વિધવા સ્ત્રી હોય તે પણ આ વટ સાવિત્રીનું વ્રત કરી શકે છે. પોતાના સંતાનની રક્ષા માટે અને પોતાના પરિવારની રક્ષા માટે પણ આ વ્રત કરી શકાય છે. એટલે ટૂંકમાં કહીએ તો પરણિત સ્ત્રી દ્વારા આ વડ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. અને ત્રીજો પ્રશ્ન કે શા માટે કરવું? તો કહેવાય છે કે આપણા સનાતન ધર્મમાં વડ સાવિત્રી વ્રતનું વિશેષ મહત્વ છે. સ્ત્રીઓ દ્વારા તેમના પતિના લાંબા નિરોગી જીવન માટે, તેમના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત રાખે છે. આ દિવસે સ્ત્રીઓ વડની પૂજા કરે છે અને એવી માન્યતા છે કે આ વ્રત કરવાથી પતિને આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. આપણા પતિનું લખાયેલું અકાળે મૃત્યુ પણ ટળે છે અને સાવિત્રી દેવીના આશીર્વાદથી તેમને સુખી જીવન મળે છે. અને એવું પણ કહેવાય છે કે તેના પતિને મૃત્યુ બાદ યમરાજના દૂતો લેવા આવતા નથી, પરંતુ ભગવાનના પાર્ષદ આવે છે અને તેને ભગવાનના ધામમાં લઈ જાય છે.
અને આ વ્રત કરવાથી પરિવારની સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. અને જેવી રીતે આપણે જાણીએ છીએ કે વટ સાવિત્રી વ્રતમાં વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે અને આપણા હિન્દુ ધર્મ પ્રમાણે વડના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ રહેલો છે, એટલે કે ત્રિદેવનો તેમાં વાસ છે. સાથે જ સાવિત્રી દેવી પણ તેમાં નિવાસ કરે છે. એટલે જે કોઈ આજના દિવસે વડના વૃક્ષની પૂજા કરે છે તેને ત્રિદેવના આશીર્વાદ મળે છે. અને આ જ કારણ છે કે આપણા હિન્દુ ધર્મમાં વડના વૃક્ષને ખૂબ જ પૂજનીય માનવામાં આવ્યું છે. આ દિવસે જે કોઈ સ્ત્રી વડના વૃક્ષની પરિક્રમા કરે છે અને તેની ફરતે કાચા સૂતરના તાંતણા બાંધે છે, એવું કરવાથી જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તે પણ પૂર્ણ થાય છે. તથા દાંપત્ય જીવનમાં વારંવાર લડાઈ ઝઘડો થતો હોય તથા લગ્ન જીવન સારી રીતે પસાર થતું ન હોય તો વડ સાવિત્રીના વ્રતથી તે પણ આપણું સારું થાય છે, લગ્ન જીવન સુધરે છે અને ઘરમાં થતા વારંવાર લડાઈ ઝઘડા કંકાસ પણ સાવિત્રી દેવીના અને ત્રિદેવના આશીર્વાદથી દૂર થાય છે. આજના દિવસે સાવિત્રી દેવી, સત્યવાન અને વડના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. સાવિત્રી દેવીને શણગારની વસ્તુ ધરાવાય છે, ફૂલ અર્પણ કરાય છે, કંકુ ચાંદલો કરાય છે, ધૂપદીપ કરાય છે તથા વડ સાવિત્રી વ્રતની કથા સાંભળીને યથાશક્તિ દાન દક્ષિણા કરવામાં આવે છે અને દિવસભર દરમિયાન વ્રત કરીને રાત્રે ચંદ્ર દર્શન કરીને આ વ્રતનું એકટાણું કરવામાં આવે છે. આ દિવસે પતિદેવના, વડીલોના, સાસુ સસરાના આશીર્વાદ લેવાથી અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે, સદા સુહાગનના આશીર્વાદ મળે છે. અને માન્યતા પ્રમાણે જે કોઈ સ્ત્રીએ શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું હોય, સાચા મનથી, સાચા ભાવથી, સાચા હૃદયથી આ વ્રતને ધારણ કર્યું હોય, તેના નિયમોનું પાલન કર્યું હોય તો તેને વ્રતનું પુણ્યફળ જરૂર મળે છે. અને આ વ્રત જ્યારે આપ પહેલી વખત કરતા હોય ત્યારે જો આપે સંકલ્પ કર્યો હોય કે હું એક વર્ષ કરીશ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ કરીશ, તો તે પ્રમાણે વ્રત કરવાનું અથવા આપ જીવન પર્યંત આ વડ સાવિત્રીનું વ્રત કરી શકો છો. આપણા શાસ્ત્રો પ્રમાણે ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમળ પ્રગટ થયું હતું અને પછી અન્ય દેવતાઓમાંથી પણ વિવિધ વૃક્ષોનો જન્મ થયો હતો અને તે જ સમયે યક્ષના રાજા મણિભદ્રથી આ વડના વૃક્ષનો જન્મ થયો હતો. તેની વિશેષતાઓ અને તેના લાંબા આયુષ્યને કારણે જ આ વૃક્ષને અમર માનવામાં આવ્યું છે અને એટલા માટે જ વડ સાવિત્રીની પૂજા વડના વૃક્ષની નીચે કરવામાં આવે છે, કેમ કે આ વ્રત પણ પોતાના પતિના લાંબા આયુષ્ય અને પરિવારને સુખાકારી સમૃદ્ધિ જીવન માટે રાખવામાં આવે છે. અને વડના વૃક્ષની નીચે પૂજા કરવાનું બીજું કારણ એ પણ છે કે સતી સાવિત્રીએ તેમના પતિને વડના ઝાડ નીચે જ યમરાજ પાસેથી ચારસો વર્ષનું આયુષ્ય માગ્યું હતું અને તેમને ફરી જીવિત કર્યા હતા. એટલે તે દિવસથી લઈને આજ દિવસ સુધી જે કોઈ સ્ત્રી વડના વૃક્ષની નીચે પૂજા કરે છે તેને તેનું પુણ્યફળ જરૂર મળે છે.
તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને vat savitri vrat વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે કે આ વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે અને શા માટે કરવાનું છે, શા માટે વડના વૃક્ષની નીચે આ વ્રતની પૂજા વિધિ થાય છે તેનું પણ મેં આપને કારણ જણાવ્યું. તો જે કોઈ બહેનો, જે કોઈ સ્ત્રી આ વટ સાવિત્રીનું વ્રત કરતા હોય તેને આ વિડીયોમાંથી ખૂબ જ ઉપયોગી માહિતી મળી હશે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વ્રતની પૂજા વિધિ જાણીશું. એકદમ સરળ રીતે હું આપ સૌ લોકોને આ વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ સમજાવીશ કે જેથી કરીને જે કોઈ વ્રત કરતા હોય અને પૂજા વિધિની જાણ ન હોય તો તે વિડીયોમાંથી પૂજા વિધિ સમજીને જાણીને સરળતાથી પોતાની જાતે પૂજા કરી શકે. અને એ પછી આપણે વટ સાવિત્રી વ્રતની કથા પણ સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો જે કોઈ બહેનો વ્રત કરે છે અથવા વ્રત નથી કરતા તે દરેક મારી સાથે વટ સાવિત્રી વ્રતની કથા જરૂર સાંભળે. અને વટ સાવિત્રી વ્રતની કથા આપણે ચિત્ર વાર્તા બનાવી છે કે જેથી કરીને આપ કથા સાંભળતાની સાથે જોઈ પણ શકશો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.